દેવગઢ બારીઆ નગરમા પરંપરાગત રીતે કૃષ્ણ જન્મોત્સવની ઉજવણી કરાઈ. પૌરાણિક મુરલીધરણ રણછોડજી મંદિર ખાતે કરવામાં આવી ઉજવણી. રણછોડજી મંદિરમાં ડાકોરના રણછોડરાય જેવી મૂર્તિ સ્થાપિત કરવામાં આવી છે. રાત્રિના 12 કલાકે મંદિરનો પડ ખોલવામાં આવ્યો. નંદઘેર આનંદ ભયો, જય કનૈયા લાલ કીના નાદ સાથે મંદિર ગુંજી ઉઠ્યું. ત્યારબાદ મટકી પણનું આયોજન કરવામાં આવ્યું. કૃષ્ણ ભગવાનની આરતી ઉતારવામાં આવી. નગરના લોકો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. TV 18 news network સાથે રિપોર્ટર ઇમરાન શેખ, દેવગઢ બારિયા, દાહોદ.
દેવગઢ બારિયા નગરમાં આવેલ સૌથી પૌરાણિક અને જૂનું મંદિર મુરલીધર રણછોડરાયજી મંદિરમાં પારંપરિક રીતે દર વર્ષની જેમ આ વર્ષને પણ કૃષ્ણ જન્મોત્સવની ઉજવણી કરવામાં આવી. બહુ જ બધી સંખ્યામાં ભક્તો આવ્યા હતા. ભજન કર્યા, કીર્તનો કર્યા, સૌએ સાથે મળીને ઉજવણી કરી અને આરતી કરી. એના બાદ મટકી ફોડનો કાર્યક્રમ રાખ્યો હતો અને મંદિરની સજાવટ ખૂબ જ સુંદર અને સરસ રીતે કરી હતી અને બહુ જ સરસ રીતે આટલા વરસાદમાં પણ બહુ ભક્તો જોડાયા અને બહુ જ મસ્ત રીતે કૃષ્ણ જન્મોત્સવની ઉજવણી કરવામાં આવી. કશિશ સોની.